બધા બરાબર? તો સમાજમાં પહેલો પાઠ, એમાં આજે પોલીસ ખાતા વિશે સમજવાનું છે. પોલીસ લશ્કર જેટલું જ મહત્ત્વનું બ્રિટિશ પોલીસ તંત્ર હતું. જેવી રીતે અંગ્રેજ સત્તા ઉપર આવ્યા પછી લશ્કરનું આમ મહત્ત્વ હતું, એવું જ પોલીસ ખાતાનું પણ મહત્ત્વ હતું. જનરલ કોર્નવોલિસે, આ એક અંગ્રેજ અધિકારીનું નામ છે, બરાબર? એણે આધુનિક પોલીસ ખાતાની સ્થાપના કરી. એણે પોલીસ ખાતામાં જુદા જુદા ફેરફારો કરી અને એક નવું માળખું બનાવ્યું અને પોલીસ ખાતાની સ્થાપના કરી, એણે શરૂઆત કરી. લશ્કર છે પણ એની સાથે સાથે પોલીસનું પણ એટલું જ મહત્ત્વ છે. એટલે આજે જનરલ કોર્નવોલિસ છે એણે આખું નવું માળખું પોલીસ ખાતાનું બનાવ્યું, બરાબર? જિલ્લા પોલીસ અધિક્ષક એટલે કે ડીએસપીની નિમણૂક કરી. જનરલ કોર્નવોલિસ હતો અંગ્રેજ અધિકારી, એણે બધા જ જિલ્લાઓમાં ડીએસપી, આખા જિલ્લાનો પોલીસનો વડો, એવી એવું પદ એણે બનાવ્યું અને એમાં વ્યક્તિ જે સારો આમ અધિકારી હોય પોલીસનો એને એ પસંદ કરે, એને એ જોબ આપે કે આખા જિલ્લાનો પોલીસનો એ સર ગણાય અને એની બધી કાયદાનું પાલન કરવાની જવાબદારી એ ડીએસપીની હતી, બરાબર? જુદી જુદી જગ્યાએ પોલીસ સ્ટેશન શરૂ કરાવ્યું. કોર્નવોલિસે એક શહેર હોય એમાં જુદી જુદી જગ્યાએ પોલીસ સ્ટેશનો શરૂ કરાવ્યા, એટલે ક્યાંય કોઈ અનીતિ, ક્યાંય કોઈ કાયદાનો આમ ભંગ ન થાય, એનું બધાનું ધ્યાન રહે એ માટે પોલીસ સ્ટેશન એણે ઊભા કર્યા. ગામડામાં ચોકીદારની નિમણૂક થતી. નાના નાના ગામડાઓ હોય તો ત્યાં ચોકીદાર, ધ્યાન રાખવાવાળો એક વ્યક્તિ, એને પણ સર્વિસ અપાતી. નિમણૂક એટલે સર્વિસ આપવી અને એના બદલામાં પૈસા એને મળે, મહિને પગાર મળે, આવી રીતે નિમણૂક થતી. ઓકે.